ખાલી વૈજ્ઞાનિક રીતે સમજ્યા હતા. ઇમોશન સાથે સંકળાયેલી વાતો આપણે ટાળી દીધેલી કે ભાઈ હમણાં રહેવા દઈએ, વિજ્ઞાન ભણીએ છીએ તો વિજ્ઞાનની જ વાત કરીએ. પણ એમાં એક વાત આવી હતી, હોર્મોન્સ આવી. હવે આપણી આ અવસ્થા પછી ધીમે ધીમે હવે એક આપણી સાથે જે સૌથી મોટી રમત થાય છે ને, આમ જોવા જઈએ તો શું થાય છે ખબર છે? તમે અહીંથી આઠમા ધોરણમાંથી નવમા ધોરણમાં જવાના, એટલે થોડીક જે આપણું વર્તુળ હતું એ વર્તુળ કેવું થવાનું? મોટું થવાનું. અત્યારે તમારા બધાનું જે વર્તુળ છે, એક અત્યારે તમે જે 40-50 જણા સાથે ભણો છો અને આપણે અહીંયા જેટલા ભણે છે એટલું એક વર્તુળ છે. તમારું ફળિયું એક વર્તુળ છે, તમારું ઘર એક વર્તુળ છે. આ વર્તુળ જરા મોટું થશે. હવે એક સાથે કેટલું બને છે જોજો બરાબર. તો પહેલા તો એક વર્તુળ મોટું થયું. બીજું, આપણા બોડીમાં જે આપણા તમારા જે પ્રાઇવેટ પાર્ટ્સ છે એની પર વાળ ફૂટવાનું ને એ બધું શરૂ થઈ ગયું છે. બગલમાં વાળ ફૂટવા માંડ્યા હશે મોટાભાગના. I hope so. ના હોય તો પછી કંઈક ટ્રીટમેન્ટનું કરીએ. હા, થોડા મોડા પણ હોઈ શકે. હવે એટલે ધીમે ધીમે જે વાતમાં આપણને સહેજે આકર્ષણ થતું નહોતું તેમાં આપણને આકર્ષણ શરૂ થાય. તારી હિરોઈન જોરદાર તૈયાર થઈ છે આજે. પહેલા પિક્ચર જોવા જઈએ તો કોનું પિક્ચર જો કે સલમાન ખાનનું પિક્ચર જોવું છે. આપણા પિક્ચર જોવાના ટેસ્ટ હજુ સુધી તમારા કયા છે? સાચું કહો કે ભાઈ ફાઇટિંગ વાળું હોવું જોઈએ, કોમેડી હોવું જોઈએ. આ ધીમે ધીમે પછી કે સૈયારા હોવું જોઈએ. હાથ તો મિલા દે પણ, હાથ તો મિલા દે.
અલા બોલે નહીં બાબા.
નેચરલ. જ્યારે આવું થાય તો પહેલા તમે તમારી જાતને કહી દેવાનું કે આ નેચરલ છે, કુદરતી છે. બાળક જન્મ્યું હોય એને દાંત નથી ફૂટતા અને દાંત ફૂટે ત્યારે બધા લોકો બૂમો પાડે છે, અરે લે લે દાંત ફૂટે લે, પાડે છે? નથી પાડતા ને? કુદરતી છે ને, એની ઉંમર થશે દાંત ફૂટશે જ ને. એમ આપણને આવા બધા ઉમંગ ઉત્સાહ ફૂટશે કે આલિયા ભટ્ટ જોવા જવું છે. હા, કઈ વાંધો નહીં, એમાં કશો વાંધો નહીં. પિક્ચર જોવાના એંગલ આપણા બદલાય કે હવે અરે યાર હું કામ પિક્ચર જોવું કે આલિયા ભટ્ટ યાર જોરદાર દેખાય છે, તો થશે. એને કેવા કપડાં પહેરે છે આ બધું યાદ રહેશે. પહેરે એટલું જ નહીં, એ પણ યાદ રહેશે. પણ આવું થાય તો પહેલા પોતાની જાતને, આમાં શું થાય છે, આપણી જે સોસાયટી છે, સમાજ આપણને બે વાતોમાં ડોલાવે. જો કેવો સમાજ છે કે તમે 20, 22, 23, 25 વર્ષના લગભગ, હવે તો બધાની લગ્નની ઉંમર 25 વર્ષની છે. 25 વર્ષની ઉંમર થશે તો બધાને ખબર છે કે ભાઈ લગ્ન કરાવવાના છે, વાતે ગાતે ઢોલ નગારા લઈને જશે ને. હવે એમાં શરમાવા જેવું છે કે હવે જેને પોતાના લગ્નની ઈચ્છા ના થાય તો એના મા બાપ સુખી થાય કે દુખી થાય? દુખી થાય ને.
તો તમને જો 1-2 વર્ષ પછી આવા બધા વિચારો ઘોડા દોડવા મળે કે યાર મારી વાઈફ કેવી હશે, એ શું કરતી હશે. હા, 12 પાસ થાવ પછી તમને આવું બધું વિચાર આવે કે ના આવે? ના આવે તો લોચો સમજવાનો. પણ હવે એક બીજી એક મસ્ત વાર્તા છે, હું એને બે બીજની વાર્તા કહું છું. એક જમીનની અંદર બે બીજ પડ્યા, બંને એક જ સરખા, જમીન પણ એક સરખી, બંનેને વસ્તુઓ પણ સરખી મળતી હતી, પોષણ પણ સરખું મળતું હતું. એમાંથી એક બીજ જે હતું ને એ થોડું મનનું કાચું હતું, એમ સમજી લો ને, મન જરાક નબળું હશે એનું, એ વહેલું ફૂટી નીકળ્યું, જમીનમાંથી બહાર નીકળી ગયું. આજુબાજુમાં એનું રક્ષણ કરી શકે એવું ઘાસ ઉગ્યું નહોતું, એ પહેલા પહેલું બીજ એકલું ફૂટી નીકળ્યું કે હું તો ફૂટી જઈશ વહેલું. એક બકરી આવી ખાઈ ગઈ. બીજું એક બીજે રાહ જોઈ કે હજુ મારી ફૂટવા માટેની શક્તિ થઈ નથી. આજુબાજુ બરાબર ઘાસ ઉગ્યું પછી ફૂટ્યું. બધા ઘાસના કારણે એનું રક્ષણ થઈ ગયું અને એ મોટું વૃક્ષ બન્યું. આપણે નક્કી કરવાનું છે કે આપણે કયું બીજ બનવું છે. દરેક વસ્તુની એક ઉંમર હોય છે. જ્યારે તમારામાં આપણે આજે વાત કરીએ એવી વિવેચનાત્મક ચિંતન કરવાની શક્તિ આવી જાય, નહીતર તો પહેલા હતા ને બાળ લગ્ન, તો પરણાઈ દેવાના. પણ ત્યારે શું મુશ્કેલી પડે કે માની લો કે આમાંથી કેટલા બધાને બાઇક આવડી ગઈ છે, કેટલાને આવડી ગઈ? તો તમને બાઇક લઈને અમદાવાદ મોકલાય?
ના.
બરાબર? એ તું પહેલું વાળું બીજ થયું. કેમ કહું છું? નહીં, સમજો સમજો, કઈ વાંધો નહીં. જો એક તો આવું બધું થાય આપણને કરે કશું ના થાય, આમ થાય, એ બધું જ થાય અને એકદમ સાચું જ છે. આ તારી એકલાની વાત નહીં, મારી હાથેની જ વાત છે. અને હું તમને કહું છું મારી જ કહાની કહું છું, નહીં તો મને ક્યાંથી આ બધી ખબર હોત. પણ શું તમારાથી એ એક્સિડન્ટ થાય તો તમારી એવી કોઈ કેપેસિટી છે, તમારી પાસે એવી આર્થિક સત્તા શક્તિ છે કે તમે એ વ્યક્તિને ભરણ પોષણ આપી શકો? ના. તો સત્તા કોને અપાય કે જે જવાબદારી ઉપાડવા તૈયાર હોય એ. રીતલો એમ કે મારી યાર કોઈ જવાબદારી નહીં, પણ મને પ્રમુખ બનાવો, તો આપણે કોઈ પ્રમુખમાં વોટ આલીએ ને કે હટ, એટલે જવાબદારી લે એને સત્તા મળે. એમ આપણે જ્યારે આપણી સાથે કોઈકની સાથે રહેવાનું અનુકૂલન સાધી શકીએ એવી બુદ્ધિ આવે અને પછી આ પ્રકારે જોડાઈએ તો બરાબર છે. એટલા માટે તો કેટલીક ઉંમરો નક્કી કરવામાં આવી છે કે તમે ભણી લો, તમે તમારી જાતે કમાતા થઈ ગયા હોવ.
પણ મેં પહેલા જે કહ્યું એમ કે એક સાથે કેવું ભેગું થાય. એક તો તમે 12 પાસ કરીને કોલેજમાં ગયા એટલે તમને પહેલો મળી ગયો તમારો પર્સનલ ફોન, મળી જાય. નહીં લેવાનો બેટા, તું તો અત્યારથી ફોન લઈને ફરશું, મેં બંધ કરાયો. યા પાર્થિયા, હવે શું થશે? ફોન મળી ગયો એટલે તમને વેલેન્ટાઇન ને બધી કશી ખબર નથી, બધી ખબર પડી ગઈ. કોલેજમાં ગયા, હવે કોલેજના વર્ષો કેવા છે? તમારી કેરિયર, કારકિર્દી નક્કી કરનારા વર્ષો છે. તો તમને નવી નવી આઝાદી મળી. એટલે જેમ નવો નવો સાયકલ શીખેતા નહીં, આમ સ્પીડમાં જાય ટાયર અધ્ધર કરે નેચું કરે, પછી હવે કોઈ એવું કરે છે એ કેટલે હવે તો સાયકલ ના, હું નવા નવા સાયકલ શીખ્યા હોય એને તો ઘેરથી કાઢે ચમચમ ખબર, એટલે સાયકલ આલું જા આટલું લેતા દુકાને લેવા જવાનું છે કે સાયકલ આલે તો જે. અને હવે સાયકલ નહીં, કેમ? તો એકવાર યુઝ ટુ થઈ જાય. એમ આ નવી નવી ફ્રીડમ મળી છે કે જ્યાં તમને કોઈ રોક ટોક કરવા વાળું નથી, કોઈ હાથ પકડવા વાળું હજુ નથી. હવે ઉપરથી કોલેજની અંદર તો આખા તાલુકા કે જિલ્લામાંથી છોકરીઓ આવશે, तो और आलिया भट्ट गमती है, किसी में आलिया भट्ट दिख जाएगी, दीपिका पादुकोण दिख जाएगी। हैं? ચોપડીમાં અક્ષરો ના દેખાય, વાંચવા બેસે તો આમ અક્ષરો ડાન્સ કરતા હોય એવું લાગ્યા કરે. હવે આ બધાના મિક્સરના કારણે મેં મારા પર્સનલ લાઈફમાં મારા ઘણા બધા વિદ્યાર્થીઓને પોતાની જે કેપેસિટી હતી, જે કેલિબર હતું, એ ગુમાવીને પોતાની જિંદગી વેડફતા મેં જોયા છે. અને દરેક વખતે, આ તમને જ નહીં, આ તો આપણે રાત્રે રોકાય એટલે આજે કહું છું, બાકી હું દરેક વખતે 8માંથી 9મામાં જાય પહેલાં એકવાર એમને આ વાત સમજાવું છું, કોશિશ કરું છું. કેટલા સમજશે, કેટલા એને ગંભીરતાથી લે છે મને નથી સમજાતું, પણ હું એટલીસ્ટ કોશિશ કરું છું કે જ્યારે તમને આવું આકર્ષણ જો, અને બીજો એક બહુ નાનકડો તફાવત છે આકર્ષણ અને પ્રેમ વચ્ચે. આપણે ઘણીવાર છે ને બંનેનો ભેદ નહીં સમજી શકતા. તમારા મમ્મી, તમારા પપ્પા, અમે સૌ તમને પ્રેમ કરીએ છીએ, આ તમને દેખાય જ નહીં, કારણ ઓક્સિજન જેવો છે આ પ્રેમ. એના કારણે તમે જીવો છો, તમને દેખાતું જ નથી. એક દિવસ ઉગે અને તમારો મા અને તમારો બાપ એમ કહી દેખતા ને અમે ખાવા નહીં આપીએ, શું કરી લો તમે?
નથી દેખાતું. એટલે કેટલીક વસ્તુઓ એની ગેરહાજરીમાં સમજાય. એમાંની એક વસ્તુ છે આ પ્રેમ, કે જે આપણને જન્મતાની સાથે મળી ગયો એટલે ખબર જ નહીં પડતી. તમે જન્મ્યા તરત જ શ્વાસ લેવાનું ચાલુ કરી દીધું, નહીં સમજાતું કે આ શ્વાસ કેટલો અગત્યની વસ્તુ છે. એમ આપણી માનો પ્રેમ, આપણા બાપનો પ્રેમ, ભાઈ બેન, ટીચર્સ, દોસ્તી નથી દેખાતું. જ્યારે જાય છૂટા, છોકરાઓ રડેલા છે અહીંથી છૂટા પડતી વખતે.
અને છોકરાઓ લે.
એટલે આમાં કઈ રડવું એ છોકરીઓનું કામ છે એવું તો કોઈ નથી માનતું ને ભાઈ? હા, રડવું એ માણસનું કામ છે. આમ તો કેટલાક તો પશુઓ પણ રડે છે, પણ જે ના રડી શકે એમની સ્થિતિ પશુઓ કરતાં પણ નીચે હોય, કારણ કે એના મગજના એટલા કોષ ચાલે જ નહીં કે રડી શકે. હવે આવી સ્થિતિમાં આપણને ન સમજાય એટલે પછી શું થાય આપણને ખબર છે? કે જે નવી વસ્તુ એન્ટર થઈ હોય આપણામાં એને જ આપણે પ્રેમ ગણી લઈએ. વાસ્તવમાં કાં તો એ આકર્ષણ પણ હોઈ શકે, થોડોક ટાઈમ હોય. તમને નવી પેન લાવો છો, મજા પડે છે ને? હું આટલા મોટો થયો એમ છતાંય નવું બ્રશ કાઢું ને એ દિવસે મને બીજે કાલે મારે નવું બ્રશ કરવાનું છે તો મને હારી પેટમાં ગતિ ગતિ જ થઈ રાખે કે કાલ તો સવારે ઉઠું ને નવું જ બ્રશ. કેટલા વર્ષોથી તમને ખબર છે, કેટલા બધા વર્ષમાં તમને એકવાર બે વાર નવા કપડાં મળતા જ હશે ને? પણ કાલે મમ્મી કે પપ્પા એમ કહે કે તું કાલ નવો કપડો પહેરજે, આગલે દાડે કેવું થાય? એમ મજા આવી જાય છે ને? આપણું મગજ એવું છે કે એને જેવું નવું મળશે એટલે થોડુંક એની પર આમ ટ્રિગર થશે. હવે શું થયું કે આપણા બધો પ્રેમ તો આપણને બરાબર આપણી આજુબાજુ જ છે, એની ગેરહાજરી છે જ નહીં. એવામાં કોઈક છોકરી કહે કે અરે હા દક્ષુ તો સ્માર્ટ લાગે છે. પછી દક્ષુ દક્ષુ કીધું ના.
જે હોય મારું નામ લો. હા. ના, મારું નામ લે.
ઓકે.
અરે પણ તમે છોકરીને કઈ કીધું?
તો હવે સાગર સાહેબ.
હે ના રે.
છોકરીને જ કીધું.
હવે શું થાય કે દક્ષુને અત્યાર સુધીમાં એની મમ્મીએ એના માટે કેટલું કામ કર્યું છે, એના પપ્પાએ કેટલું કામ કર્યું છે, કેટલા બધા લોકો એના માટે જે મુશ્કેલીઓ વેઠી છે, એ બધું જ એનું મગજ હો, એ પોતે એવું ઈચ્છતો નથી. એના મનમાં એવું થઈ આવે કે હવે તો આ કહેશે એમ કરશું એકદમ. અને આવું જ્યારે મનમાં થાય, પહેલાં પહેલો નિયમ યાદ રાખવાનો કે ગિલ્ટ એટલે કે હું ખરાબ છું એ અનુભવવાની જરૂર નથી. પહેલું યાદ રાખવાનું, આ ખરાબ તમારામાં કોઈ ખરાબી છે કે તમે ખરાબ છો એવું નથી. પણ એની સાથે બીજી વાત એ યાદ રાખવાની કે આપણને આવા આકર્ષણો, આવા વિચારો એનાથી નુકસાન નથી થતું. નુકસાન થાય છે આપણા વર્તનથી, આપણા કાર્યથી.
તમે જે બોલો છો એના તમે ગુલામ છો અને તમે જે નથી બોલતા એ શબ્દોના તમે રાજા છો. ડિસાઈડ આપણે કરવાનું છે કે આપણે રાજા રહેવું છે કે કોઈકની ગુલામી કરવી છે. આપણે વર્તન કરતી વખતે ધ્યાનમાં રાખવાનું હોય કે હું આ જે વર્તન કરવા જઈ રહ્યો છું એ વર્તન મારા ભવિષ્યને, હું મારું ભવિષ્ય એવો શબ્દ વાપરું ત્યારે તમારે તમારી સાથે કેટલા લોકોનું જીવન જોડાયેલું છે એ બધાનો વિચાર કરવાનો. આપણે કેવા અને તમે એવા બધા છોકરાઓ જોયા જ હશે ને થોડા મોટા, યાર જેનું જે થવાનું એ થાય, આપણે તો બાપુ સિગરેટ પીવાના એટલે પીવાના. જોયા જ હશે એવા લોકો, નથી જોયા એવું તો મને નહીં લાગતું તમે નહીં જોયા હોય. કે મેં ક્યાં એમને ના પાડી, એમને પીવા તો પીવા ને, આપણે કોઈ ના પાડતા નહીં, આપણને કોઈ ના પાડે જ નહીં. ત્યારે મા બાપ આ બધું ગૌણ થવા માંડે. ઘરમાં પૈસા નથી, જરાય પૈસો નથી, જમીનો વેચી ખાઈને આવા વ્યસનો કરવાવાળા લોકો આ જ દુનિયા પર આપણા જ વિસ્તારમાં આપણી તમારી આજુબાજુમાં જોયા જ હશે. હવે આજે જોયા છે એ લોકોના મગજમાં શું થતું હોય એવો કોઈ દાડો વિચાર કર્યો છે તમે? તો એ લોકો પોતાનો જે ઓક્સિજન છે એને ભૂલી જાય છે. તો એટલીસ્ટ આપણો ઓક્સિજન ના ભૂલી જઈએ. આપણું મગજ છે ને એને આપણે જો જોવું હોય તો પતંગ જેવું છે. પતંગને ખેંચી રાખીએ તો સારું કે ઢીલ આપીએ તો સારું?
ઢીલ આપે તો.
બરાબર જોઈ રાખો, વિચાર કરો.
ઢીલ.
બે કરવું પડે. એટલે આપણા મગજને જે વિચારો આવે તો એને એમ કહેવાનું કે ઓકે, ઢીલ આપી દેવાની કે હા તું આવવા દે, આ ગયો, આવ્યો, ગયો. ખેંચી શામાં રાખવાનું કે તું આવું કરી તો ન જ શકું. તને વિચાર આવ્યો, મેં તને ઢીલ આપી, તને વિચાર આવ્યો કે માની લો કે રીતેશ છે એ બીડી પીતો હોય, ધારો કે તો મોહિતને બે જણા એક જ બાઇક પર કોલેજ જતા હોય તો મોહિતને વિચાર આવે, વિચાર આવી શકે. એમાં આપણા મગજને ખેંચવાનું નહીં કે ઓકે, પણ આવી બધી દુનિયામાં એક જ પગ મૂકવાની જરૂર છે, પછી તમે બહાર ના આવી શકો. એટલે પહેલો પગ નહીં મૂકવાનો, કારણ કે આપણને જે મળેલી આઝાદી છે એ આપણા જીવનને વધારે બહેતર બનાવવા મળેલી આઝાદી છે. તમે આઝાદ જ છો. આપણને લાગતું એવું હશે કે મારી મમ્મી, મારા પપ્પા અથવા તો ખાસ કરીને ગોપાલ સાહેબ બહુ ટોકે છે યાર, પણ એ હા, પણ એમનું જે ટોકવાનું છે એ જ્યારે તમે તમને નુકસાન કરવાના હદ પર આવશો ત્યારે ટોકશે. જેને જેવી સમજણ પડે એવી રીતે ટોકે. તમારામાંથી કોઈ એવું કે પણ ના, પપ્પા તો ઓછું પણ મમ્મી તો લડ લડ જ કરે, તું આમ નથી કરતો ને તું તેમ નથી કરતો ને તું વાંચવા નથી બેસતો ને તું લખવા નથી બેસતો ને તું પ્રેક્ટિસ વર્ક નથી કરતો ને તને તો મેં વાંચતો જોયો જ નથી ને. બીજા કોઈ રહ્યા તો નેચરલ છે, મમ્મીની એ જ સ્ટાઇલ છે. અમે હમણાં જ વાત કરતા હતા, વાસણ ઘસતા હતા ને બધા ત્યારે, કે ભાઈ અત્યારે તમે ઘસી નાખો, બાકી આ બધા જ વાસણ ફરી ઘસવામાં જ આવશે, કારણ કે those are mummy. મમ્મીના આપણા ઘસેલા વાસણ ફાવે નહીં, કે એ કે આ હું ધોયો છે કે ફરી જ ધોશે. તો ઓકે, જેમ એ લોકોએ આપણો સ્વીકાર કર્યો છે, કોઈ દાડો તમારા વિશે વિચાર કર્યો ખાલી બદલીને બીજો લઈ આવું એમ કે મારો હવે શિયો ખાઈ ગયેલો છે મારે તો દર્શને તારા મમ્મીએ વિચાર કર્યો કે મારા દર્શનને બદલી દેવો તો નહીં હારો. એમ આપણી મમ્મી આપણી મમ્મી છે, ના જ બદલાય ને.
ના બદલાય. બદલે ના.
તો એ વાતોને ધ્યાનમાં રાખીશું. તમને હવે આટલી જે વાત થઈ, મુખ્ય મેં આટલી વાત કરી. એક તો વેલેન્ટાઇન નામનું એક જોરદાર બિઝનેસ છે. ખરેખર વેલેન્ટાઇન છે એ સમગ્ર દુનિયાના સારા માટે થયેલા સંત છે અને એમનું અવસાનની તારીખ 14મી ફેબ્રુઆરી હતી, એટલે 14મી ફેબ્રુઆરીને વેલેન્ટાઇન ડે એવું નામ આપવામાં આવ્યું. પણ પછી બધાને બિઝનેસ દેખાયો આમાં, અને તમે એવા બિઝનેસીસ જોયા હશે તમારામાંથી. હવે કેટલા બધા લોકો ખબર હલ્દીનો કાર્યક્રમ આખો અલગથી કરે, ખબર લગ્નમાં હલ્દી રાખી છે, મહેંદી જુદી રાખે, આવું જોયું હતું પહેલા તમે?
બોય.
પહેલા પણ તમે હારા જન્મ્યા જ હમણાં છો. ભાઈ હું પરણેલું છું ને મારા દીકરાની પરણવાની ઉંમર થઈ ગઈ છે, મેં નતું જોયું, નહીં પરણાયો, તને બોલાવે બેટા.
પહેલા દીધો બાકી હે. સ્પેશિયલ ડીશો જોવા.
તો એ વખતે સિમ્પલ આ એક પ્રકારની વિધિ હતી કે ભાઈ હલ્દી થઈ જાય, મહેંદી બધા પોતપોતાના રાત મુકાઈ દે.
કઈ રીતે હોય હું માલિક તરીકે
પણ હવે એનું માર્કેટિંગ થાય છે. અરે લગ્ન પહેલાના ફોટોગ્રાફી, એને શું કે છે, પ્રી વેડિંગ.
Pre wedding, pre wedding.
હા, પાછું એની અંદર સ્પેશિયલ ગીતો બનાવડાવવાના, ટ્યુન, મ્યુઝિક.
અરે મને વધારે ખબર હોય. અરે મને વધારે ખબર હોય.
આર્યમાનને વધારે ખબર. આર્યમાન હા
એન પપ્પા ખરા ને, એન પપ્પા ખરા ને, એન પપ્પા ફોટોગ્રાફર ને.
હા, યસ. તો પ્રી વેડિંગ પણ થાય અને એડિટિંગ.
એડિટિંગ તો એવો કરે છે.
અચ્છા, એડિટિંગ પણ આવડી ગયું? નહીં આવડ્યું હજુ તો કીર્તિમાને તો આવડી ગયું તને?
ના, કોઈ મારે નહીં ભાઈ.
ઓકે.
થોડી થોડી આવી.
પણ અચ્છા, હમણાંથી એટલે તમે તો લગભગ એ જ એરામાં જન્મ્યા છો કે લગ્નનો જે આખો મંડપ બંધાય એમાં બધાના ફોટો ચોંટાડવામાં આવે, મૂકવામાં આવે. જો મને એમાં વાંધો નથી, મારું કહેવાનું એ છે કે આ એક બિઝનેસ આઈડિયાઝ છે.
અને આ બિઝનેસ આઈડિયા જેવો કોઈન થાય એટલે ધીમે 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 આપણે એ ટ્રેપમાં આવતા જઈએ. ટ્રેપમાં આવવાની ના નથી પાડતો, તમારે પ્રી વેડિંગ કરવું હોય તો કરજો, વાંધો નથી, પણ યાદ રાખો કે પ્રી વેડિંગનો ખર્ચો કરવા જેટલી તમારી શક્તિ છે? જો હા તો કરો, એમાં વાંધો ને. તમે એવું કમાતા હોવ તો તમે કરી શકો. કેટલા લે છે આર્યમાન આશરે ભાવ કોઈ ખબર છે?
260.
25 કે 30,000.
હે,
25-30 હજાર તો બહુ નોમિનલ છે.
બસ.
આખો પ્રોગ્રામ 260 નો થાય.
હમ.
2,60,000 રૂપિયા. હવે મેં મારી સામે જ એક ભાઈ રહે છે, અચ્છા મારી સામે જ રહે છે, એ ડૉક્ટર છે.
પ્રીવેડિંગ સાથે.
હવે આ મજેદાર વાત છે, વ્યવસાય શું છે? ડૉક્ટર, પણ એનું જે પેશન છે ને એ ફોટોગ્રાફી છે. એ ખાલી 5 લાખ રૂપિયા જ રહે છે. ડૉક્ટર શટર ડાઉન કરી દે અને એટલા દાડા ફોટોગ્રાફી કરે, વિડીયો એડિટિંગ કરે. કોઈ દિવસ બોલાવીશું આપણે એમને અહીંયા ટાઈમ લઈને. તો છે ડૉક્ટર, કાકણપુરમાં દવાખાનું ખોલેલું છે, રહે છે મારી સામે જ, પણ 5, 5.5 લાખ રૂપિયા. પણ પછી તમને એવું જ લાગે કે હારું પિક્ચર બનાવી દીધું, પિક્ચર જેવા સીન્સ કરી દે, નવા ગીત બનાવી આપે તમને બધા. 5 લાખ રૂપિયા ખર્ચી શકવાની આપણી ત્રેવડ હોય ને 5 લાખ ખર્ચીએ તો આપણને એમાં કશો મને વાંધો નથી કે કોઈને ના હોવો જોઈએ. પણ મારા ભાઈબંધના લગ્નમાં પ્રી વેડિંગ કરાવેલું એટલે મારે કરાવડાવવું એવી વિધિ તો નથી, એટલું ભાન આપણને પડવું જોઈએ. હું અહીંયા જીપમાં આવતો હતો તે વખતે મારા કેટલાક મિત્રો હતા એ સ્કૂટર લઈને આવતા હતા, પણ મારી પાસે ત્રેવડ જ નથી. જીપમાં લાવવાના 10 રૂપિયા સવારના, 10 રૂપિયા સાંજના, 20 રૂપિયાથી વધારે પૈસા ખર્ચ. આખા મહિનાનો પગાર 2500 રૂપિયા હતો. પછી અમે બે ભાઈબંધ છે ને બજાજ સ્કૂટર લઈને આવતા, તો જતા હું પેટ્રોલ પુરાવું, વળતા એ પેટ્રોલ પુરાવે, તાર તો અમારું પૂરું થતું હતું. હવે એ વખતે અમને કાર લાવવાનો સપના આવે તો શું થાય અમારે?
માર પડે.
માર ના પડે બકા, કાર નહીં, પછી હું બેકાર થઈ જાઉં.
બેકાર. બેકાર થઈ.
હવે ધારો કે મારો પગાર સારો છે, મારા પત્ની પણ નોકરી કરે છે, તો હું કાર લઈને સ્કૂલ આવી શકું છું. હવે પગાર એટલો છે નથી એવો નથી, તો કારમાં તમને ફરવા જરીક જવાનું હોય તો હેડો સાહેબ ગાડી કાઢો તો લઈ જઈ શકીએ છીએ.
બરાબર.
એટલે
આ તો ખાતી વખત જવાની વાત કરી.
આવી જે વસ્તુઓ છે એમાં તમારું ધ્યાન સતત હોવું જોઈએ. તમે થોડાક જ સમયની અંદર, એટલે હવે નજીકના ભવિષ્યમાં જ તમારા ઘરના આર્થિક નિર્ણયોમાં કારણ બનવા જઈ રહ્યા છો. અત્યારે પણ તમારામાંથી કેટલાક લોકો તો એમાં કામ કરતા હોય. જીગો છે એ એક્ટિવલી પાર્ટિસિપેશન કરતો જ હશે, ઘરમાં કમાવામાં મને બધા મદદ કરું છું ને ખેતીમાં ને એમ, તો ઘણા બધા એવી રીતે કામ કરે જ છે. આપણે હમણાં જ જોયું કે ધવલ ડેરીમાં કામ કરતો હતો. તમારામાંથી ઘણા બધા, તું પણ જાઉં છું, તું ખેતરમાં કામ કરતો હશો, જાઉં છું કે નહીં જતો? બિલકુલ. કેટલા લોકો જાય છે ખેતરમાં?
આ દર્શન આખી ડેરી સંભાળે.
આપણે 24 કલાક થાય.
દર્શન ડેરી સંભાળે. Good, well done.
એ તો ભૂલી ગયો.
એટલે એનો અર્થ શું થયો કે હવે આપણા ઘરની આપણી પાસે અપેક્ષા છે કે આપણે એમાં થોડું યોગદાન આપીએ.
હવે આ યોગદાનમાં ધીમે ધીમે જવાબદારી પણ ઉમેરાવાની છે. અને તમે તમારા માટે જોરદાર વાત એ છે કે એટલે આમ સામાન્ય રીતે હું તમારા સાંભળતા તમારા વખાણ કરવા માંગતો નથી, પણ ખાલી એટલું કહું છું કે તમારી પાસે એક જે સૌથી મોટી શક્તિ એ છે કે તમે બધા એકબીજા સાથે મળીને લોકોને અશક્ય લાગે તેવા કામ કરી શકો છો. અશક્ય જ લાગે બધાને. જો કોઈકને તમે એવું કહો કે અમે આખી સ્કૂલ હેન્ડલ કરી લઈએ છીએ, તો એમ ધારો કે આપણે આ ખેતર બતાવીએ કોકને, આપણે એવું કહીએ કે આ ટીમે આ ખેતર ઊભું કર્યું છે, અને પહેલાનો જો ફોટો બતાવીએ કે પહેલા આવી જમીન હતી, એ જમીન જોઈએ ત્યારે આપણે કોઈને મનમાં વિચારે આવતો હતો કે અહીંયા આટલી સારી ખેતી થઈ શકશે એમ, પણ તમે કરી બતાવી. તો આપણી પાસે આવી રીતે બધાએ સાથે મળીને કામ કરવાની જે શક્તિ છે એ રાખીએ અને મજા કરીએ. તો આટલી વાતો જે થઈ એમાંથી તમને કોઈ પ્રશ્ન થયો હોય તો પૂછી શકો, નહીતર પછી બીજી વાત કરીએ. રીતે કોઈ હાજી
વાત બાત કશું કરી
મારે ખાલી એક હિત્યાની વાત કહેવી છે.
બોલો ને તમે તમારે.
હવે આમાં શું છે કે હિત્યો એકવાર ઘેર ગયો.
હા સાહેબ, બરોબર છે, બરોબર છે, બરોબર.
બરોબર છે. એનો આ વખતનો પહેલો રેકોર્ડ છે કે આ મહિનામાં એવો હજુ સુધી ઘેર નહીં ગયો.
ઓ હિત્યા
રેકોર્ડ છે.
અને આવતા મહિનાનો રેકોર્ડ તો ઘણી વાર ઘેર ગયો.
નહીં, એટલે હિત્યો પાછો ઘેર ગયો. ઘેર જઈને મને એવું કહેલું કે સાહેબ હું પાછો આવી જવાનો. કઈ તારીખ કહેલી હિત્યા? સાચું કે
ખાવા માંગે છે.
અભી वो ખાના ઇતના ખાયા હે કે કસમ નહીં ખા શકતા.
16 તારીખ. 16.
16 તારીખે હું પાછો આવી જઈશ. હિત્યો થોડેક સુધી આવ્યો પાછો, પણ પછી બોર્ડર પિક્ચરનું ગાયન સંભળાયું એને કે ઘર કબ આઓગે, કે ઘર કબ.
નહીં આવી, નહીં આવું, નહીં આવું.
હિત્યો પાછો વળી ગયો. હિત્યા પછી કેટલા દાડે આવ્યો?
17 તારીખે.
હું સર બીજે દાડે આવ્યો? હેડ હેડ 3 દાડા પછી આવ્યો.
ના, બીજી નહીં, શુક્રવારે, રવિવારે આવ્યો, રવિવાર 18 તારીખે, 18 તારીખે, 19.
રવિવાર.
એટલે બીજા 3 દાડા રહ્યો.
19 તારીખે નેહાળમાં
ભલે હવે હિત્યાનું સિક્રેટ છે તો રાખીએ સિક્રેટ, વાંધો નહીં.
આવ્યો. તમે યાર.
તો હિત્યાના સિક્રેટ પર હવે વાજા પેટી ખોલશે મિત્રો, અને હું ના વગાડવાનો હોય તો હું વગાડવા આવી જઈશ.
આજ તઈ જવા દઈએ અને એ આયા.
વગાડો વગાડો વગાડો. હા.